કોઈ સુવિધા નહીં કોઈ ફેસિલિટી નહીં કોઈ આર્મી નહીં કોઈ પોલીસ નહીં જ્યારે મોટા મોટા નેતા આવે કોઈ વીઆઈપી માટે પાછળ કેટલી ગાડી ઉપર હેલિકોપ્ટર તેનાથી હાલે છે ટેક્સ પે કરે છે એના ઉપર નથી વીઆઈપી માટે જે સર્વિસ છે એ આ લોકો માટે કેમ નથી હું નીચે આર્મી આર્મી કેમ્પમાં ચિલ્લાઈ ચિલ્લાઈને કહેતી હતી કે ઉપર કેટલા લોકો જખમી છે તમે લોકો જલ્દી કઈક કરો અમે ઉપરથી પડતા આખરતા નીચે ઉતરાતી હજી ઉપર કોઈ ફેસિલિટી ગઈ નહોતી ઉપર આટલું બધું થઈ ગયું હતું નીચે આર્મીને ખબર કેમ ન પડે કે ઉપર આ થઈ ગયું છે આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી જાય છે હિન્દુ મુસલમાનને અલગ કરીને હિન્દુના બધા ભાઈઓને ગોળી મારી છે તો આપણી આર્મી કરે છે શું લાખોની સંખ્યામાં આર્મી હતી ત્યાં અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન નહીં કોઈ પોલીસ મેન નહીં કે કોઈ ફર્સ્ટ એડ કીટ નહીં કાંઈ જ સુવિધા નહીં એમાંથી એક આર્મી મેન એવું કહે છે કે તમે લોકો ઉપર ફરવા શું કામ જાઓ છો હવે તમે મને એ વાતનો જવાબ દો એ જો આ રીતનું હતું તો તમે અમને જવાક શું કામ દો છો નહીં હવે હવે મારા ઘરનો સ્તંભ વયો ગયો છે હવે તમે મને મને પાછો આપો મને પાછો આપો મારે બીજું કઈ ન જોઈએ આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા જો આપણી ગવર્મેન્ટને પોતાની જ સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી આ છોકરાઓનું શું આનું ભવિષ્ય શું અને ડોક્ટર બનાવી છે આને એન્જિનિયર બનાવો છો હું કઈ રીતે બનાવીશ